Parshottam Rupalaના વાણી વિલાસને પગલે ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે અને હવે ક્ષત્રિયોની રણનીતિ પ્રમાણે ભાજપના વિરોધમાં પ્રચાર માટે dharmrath કાઢવામાં આવી રહ્યો છે. ત્યારે surendranagar જિલ્લામાં dharmrath પરત ફર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaના વાણી વિલાસથી ક્ષત્રિયો નારાજ થયા અને રૂપાલાની ટિકિટ રદ ન થતા હવે આક્રોશ ચરમસીમાએ ફાટ્યો છે, જેને લઈને ક્ષત્રિયોએ dharmrath નીકાળવાની વાત કરી હતી. ત્યારે ત્રણ દિવસમાં surendranagar જિલ્લાના પચાસથી વધુ ગામોમાં ભાજપના વિરોધમાં પ્રચાર માટે નીકળેલા ધર્મના રથનું surendranagar શક્તિ માતાજીના મંદિરે સમાપન કરવામાં આવ્યું. ત્યારે dharmrathનું સમાપન કરતા ક્ષત્રિય આગેવાનોએ શું કહ્યું તે સાંભળો.
મહેન્દ્રસિંહ ચુડાસમા surendranagar અને ઝાલાવાડ જિલ્લામાં ભાજપને ગામડે ગામડે પહોંચાડવાની જે વ્યથા અમે કરેલી છે, જે મહેનત કરેલી છે, એનું આજે અમે આ પરિણામ દુષ્પરિણામ ભોગવી રહ્યા છીએ. સમગ્ર સૌરાષ્ટ્રમાં ક્ષત્રિયોને જે રીતે અવહેલના કરેલી છે એ તો ઠીક, એ સહન કર્યું, પરંતુ માણસ બોલેલા શબ્દનો ગુલામ છે, નહીં બોલેલાનો બાદશાહ. રૂપાલાએ જે પ્રવચન આપ્યું રાજકોટમાં અને એની સ્પીચ ઉપરથી જે વિસ્ફોટ surendranagar ખાતેથી શરૂ થયો અને સમગ્ર ગુજરાત નહીં પરંતુ ગુજરાત ઉપરાંત રાજસ્થાન, એમપી અને યુપી સુધી આ રોષ પહોંચેલો છે. અને એ રોષને ડામવા માટે ઘણા જ પ્રયત્નો થયા, છતાં પણ આજે અસ્મિતા જાળવવા માટેનો જે રથ, dharmrath Jhalawad જિલ્લામાં ધામાથી શક્તિ મંદિરમાંથી નીકળેલો છે, એ આજે અત્યારે અહીંયા આવી રહેલો છે. અને એના સન્માન માટે, એના સ્વાગત માટે અને અહીંથી જે રેલી સ્વરૂપે શક્તિ મંદિર સુધી જવાનું છે અને સમગ્ર ઝાલાવાડના અને સુરેન્દ્રનગરના સમગ્ર સમાજને સાથે રાખીને આ કાર્યક્રમ થયેલો છે. રસ્તામાં બધા જ સમાજો, આમ સમાજો આ રથનું સ્વાગત કરવાના છે અને આ પ્રકારનું આયોજન છે. અને રાજપૂત સમાજ સાથે ઝાલાવાડનો અન્ય સમાજ પણ આમાં જોડાયેલો છે અને એ દરેક સમાજનો આ તકે હું આ આગેવાન તરીકે આભાર માનું છું. અને આ સફળતા જ્યાં સુધી અમને મળે નહીં ત્યાં સુધી આ સંઘર્ષ ચાલુ રહેશે. અસ્તુ.
રાજેન્દ્રસિંહ ઉમેદસિંહ ઝાલા. આજે જે કઈ આ મેદની દેખાઈ રહી છે તમને, એ એક રૂપાલા દ્વારા જે ભાષણ આપવામાં આવ્યું હતું એના વિરોધમાં ક્ષત્રિય સમાજે અઢારે વરણને સાથે રાખીને જે dharmrathનું આયોજન કર્યું છે અને dharmrath શુક્રવાર કાઢવામાં આવ્યો છે કે અઢારે વરણને સમજાવવા માટે કે ભાઈ આ દરેકની અસ્મિતાનો સવાલ છે, આ દરેકની બેન દીકરીનો સવાલ છે, માટે આ dharmrathનું આયોજન કર્યું છે. અને અમારે એને અત્યાર સુધી અમે ઘણા બધા આયોજનો કર્યા, ઘણી બધી વાતચીતો કરી, ઘણી બધી મિટિંગો કરી, છતાં પણ એનું કોઈ જ પરિણામ ક્ષત્રિય સમાજને મળ્યું નથી. માટે આ dharmrathનું આયોજન કરવામાં આવ્યું છે અને એનું અમે પૂરા જોશથી આખા ગુજરાતમાં દરેકે દરેક જિલ્લામાં dharmrathનું આયોજન થયું છે. અને એ અમારે સાત તારીખે ક્ષત્રિય સમાજની જે તાકાત છે એ ભારતીય જનતા પાર્ટીને સાત તારીખે ખબર પડશે કે આ dharmrathની શું તાકાત હતી. અને હવે અમે એક જ નારો લઈને નીકળી ગયા છે કે યુદ્ધ એ જ કલ્યાણ. એના દ્વારા દરેકે દરેક જે કંઈ સંકલન સમિતિ હોય કે જે કંઈ બીજી સંસ્થા હોય, બાણું સંસ્થાઓ છે, એના દ્વારા જે કંઈ નિર્ણયો આવે છે એના ઉપરથી અમે આ dharmrathનું આયોજન કર્યું છે. અને દરેકે દરેક જ્યાંથી dharmrath પસાર થયો છે ત્યાં ખૂબ જ બહોળો પ્રતિસાદ ક્ષત્રિય સમાજ ઉપરાંત અઢારે વર્ણે અમને આપવામાં આવ્યો છે. એ માટે સમાજ વતી સર્વનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
એક તરફ ક્ષત્રિય સમાજને અન્ય સમાજનું પણ સમર્થન મળી રહ્યું છે, તેવામાં surendranagar ભાજપની ચિંતામાં પણ હવે વધારો થયો છે. જો કે બીજી તરફ ભાજપ પણ ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસ કરી રહ્યું છે. બંધ બારણે ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરી રહ્યું છે, પણ પરિણામ શૂન્ય આવી રહ્યું છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજના યુવકો અને આગેવાનો બુથ લેવલ સુધી ભાજપના વિરોધમાં મતદાન કરવા અંગેનો પ્રચાર કરશે. ત્યારે હવે જોવું રહ્યું કે ભાજપ શું પ્રયાસ કરે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.